પછી ઠાકોરો ભળ દે અલ્યા ચણા દેરા બહાર્યા ઓ ભળદે ચણા દેરા ઉખડવા તૈયાર છે. ચેણી માતાનો વ્યવહાર હાલવા તૈયાર છે અલ્યા. ઠાકોરો ભળ દે ચાર ઘર કેવું કે પોસ ઘર કેવું લ્યા. પાકન ભાઈ ખોટો હોય તો ના પાડી દેજે, મન મેણું નથી. પછી વેવાઈ વેવાઈ એમાં ચણા મન દુઃખ છે.
મળી મળી.
અલ્યા પાલનપુરના પટેલ માતા વળી લ્યા. હાસો હોય તો જવાબ દેજો. મોશે સરિયા લુગડાની માતા સુલ્યા. લેર થશે. તારા ઘરમાં ત્રણ કોમ કરવાના મારે માતા ભાઈ.
મળી.
ત્રણ કોમ બદલે તું દેઢા આવ્યો. છોકરાનું કોઈ હગું થતું નહીં. વાત હાસી કે ખોટી ભાઈ? ભાઈ ખૂબ સારું રહેશે, મજા રહેશે. આજને રાવને સારું રહેશે, સાઉન્ડ વાળાને ખૂબ ખમા રહેશે, રોની ભટેડી વાળાને ખૂબ લીલા લહેર થશે ભાઈ.
હા માડી, હા માડી.
ચમકે ભાઈ રોણી ભટેડી વાળો મારા બદલે કાળી રાતને દોડીને આવે, દોડીને આવે. પણ સુરા સુરા શેરપુરાની.